ચૂંટણી જીત્યા પછી ગોપાલ ઇટાલિયાનો ભવ્ય રોડ શો આજે વિસાવદર વિધાનસભા સત્યાસીની ચૂંટણીના ફોર્મ ભરાયા પછી વિસાવદરની ચૂંટણી ગુજરાત નહીં પરંતુ ભારતભરમાં પ્રખ્યાત બની ગઈ હતી આ ચૂંટણીનો જંગ ત્રિપાખ્યો હતો જેમાં ભારતીય જનતા પાર્ટીમાંથી કિરીટભાઈ પટેલ કોંગ્રેસમાંથી નીતિન દાનપણિયા અને આમ આદમી પાર્ટીમાંથી ગોપાલભાઈ ઇટાલિયાએ ફોર્મ ભર્યા હતા ભારે રસાકસી અને ઉત્સાહ સાથે આ જંગ ચાલુ થયો હતો થોડા સમય માટે તો વિસાવદર જાણે કે રાજધાની ગાંધીનગર હોય તે મુખ્યમંત્રીથી લઈ રાજ્યના મંત્રી અને મોટા ગજાના રાષ્ટ્રીય નેતાઓ વિસાવદરની બજારોમાં જોવા મળ્યા તો એક તરફી ગોપાલભાઈ ઇટાલિયા પૂરા જોશ સાથે વિસાવદરમાં એક ગામડે એક એક વ્યક્તિ સુધી પહોંચી પોતાનો પ્રચાર કર્યો હતો અને લોકોને હૃદય લોકોના હૃદયમાં સ્થાન મેળવ્યું હતું જ્યારે આ ચૂંટણીનું પરિણામ આવ્યું ત્યારે આખા ગુજરાતની નજર વિસાવદર વિધાનસભાના પરિણામ ઉપર હતી અને ખરેખર ઐતિહાસિક પરિણામ આવ્યું જેમાં ગોપાલ ઇટાલિયા શાસક પક્ષ માટે સત્તર હજાર પાંચસો ને એક્યાસી મતની ઐતિહાસિક લીડથી પોતે ચૂંટાયા હતા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો ગામડે ગામડે ફટાકડા અને ડીજેના તાલ સાથે લોકો નાચી ઉઠ્યા હતા આજે વિસાવદરમાં ગોપાલભાઈ ઇટાલિયા હજારોની લોકજનની મેદની ઉમટી પડી હતી ભવ્ય રોડ શો કરી લોકોને કહ્યું હતું કે હું જીવીશ ત્યાં સુધી વિસાવદનનું આ રૂળ ભૂલીશ નહીં અને વિશાવદનના વિકાસમાં રાત દિવસ હું મહેનત કરીશ આ જીત મારી નથી પરંતુ વિસાવદનની વિષાવદનની આ જીત છે અને હું જીવનભર તેનો આભારી છું હવે જોવાનું રહ્યું કે ગોપાલભાઈ વિસાવદનના વિકાસમાં કેટલો સહયોગ આપે છે રિપોર્ટર શ્યામ ચાવડા આપણે જોતા કે એક તરફ પૂરી તાકાત લાગી ગઈ એક તરફ પૈસા એક તરફ ગુંડા એક તરફ એક તરફ એક એક તરફ મંત્રી એક તરફ કેબિનેટ મંત્રી નાગરિકો ના સંકલ્પ ના દમ પર આ જીત મળે છે દોસ્તો જેત સૌને હું ચૂંટણીઓ તો અગાઉ જીતેલો ઉમેદવાર એની પાર્ટીના ના પ્રજાસ્વ કાર્ય કરતા અને એની પાર્ટી ના પાંચ નેતા આટલા લોકો કરતા હોય આમ જનતા ક્રાંત કર્યો છે તમે ગુજરાત ના કરોડો લોકો ની આશા ને બહુ આપ્યું છે હજારો લોકોને

પણ ગાંધીનગરની વિધાનસભાનો આખો ડેલો ખોલવાનું કામ પણ નિશા વદર થી કરવાનું હજારો વર્ષોની પીડા છે યાતના છે લાચારી છે અને એક તરફ સત્તામાં બેઠેલા માણસોનો અહંકાર છે અહંકારમાં અને અહંકારમાં ગરીબોના આંસુ ભાજપને દેખાણા નહીં ગરીબની પીડા દેખાય નહીં ખેડૂતની પીડા દેખાય નહીં આવિશ્વવદરમાં બજારમાં हीरा دستા આપણા રત્ન કલાકાર ભાઈઓ મંડીની અંદર અત્યારે છે કે મંત્રી આવ્યા

શિક્ષણ મંત્રી ભાજપે આ ચૂંટણીને ને આડા માટે ચડાવવાની હજાર કોશિશ કરી પણ તમે બધા ભેગા મળીને ભાજપ ને

વિસાવદર વિધાનસભાની ચૂંટણી આખા એ ગુજરાત માં ગું મિત્રો મેં કાઈ આ ચૂંટણી દરમિયાન જે કાઈ પણ બાબતો ઉપર મેં આમ જનતાને સંકલ્પ રજૂ કર્યો છે એ ચાહે લડાઈ કે નવી જમીન નવી જમીન વાપરીને લડાયેલ કે ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં થયેલો હોય ભ્રષ્ટાચાર કે સહકારી મંડળીની અંદર થયેલો ભ્રષ્ટાચાર કે સંઘ યોજનાનું પાણી કે આ વિસ્તારની સરકારી કચેરીઓમાં નાના માણસે જે ધક્કા ખાવા પડે છે એ ધક્કા તમારે હવે નથી ખાવાના ગોપા લીધા દોસ્તો તમે બે ધક્કા ખાધા બે ઉભા રહ્યા હવે એ જવાબદારી મારી છેલ્લી બે વાત કે આ ચૂંટણીમાં અમે જયારે ગામડે ગામડે ફરતા હતા ત્યારે અનેક લોકોએ અનેક ગરીબોએ નાના માણસોએ

મિત્રો મારી જેવા હા હું નાની ઉમર ના પાત્રી વર્ણ ને આવતા તમે જે ભરોસો મૂક્યો છે એ ભરોસો જીરી પૂછશે દોસ્તો હવે ગોપાલ ઇટાલિયા નહી સરકાર તૂટશે સરકાર માં આ માં પાપ કર્યું યાદ રાખજો હાલ છેલ્લી વાત કે આ ચૂંટણી ગોપાલ ઇટાલિયા નહોતો લડતો એ તો નિમિત્ત હતો નિમિત્ત આ ચૂંટણી આ ચૂંટણી ગામડે ગામડે રહેલા નાનો માણસ ખેત મજૂર રત્ન કલાકાર આમ જનતા ચૂંટણી લડી રહી હતી ઉમેદવાર બધા હતા આ ચૂંટણીનું કામ કરી રહ્યા એવી ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયા નહીં જનતા ચૂંટણી લડતી હતી ત્યારે જનતા સાથે દબો કરવા કોંગ્રેસ પાર્ટી ઉમેદવાર ફોર રાખ્યો જનતા સાથે જે દર મા કરેચાર મજા તમને જે અહિયા ઉમેદવાર ઉપર રાખવાનું પાપ કર્યું પાપ ભગવાને એને સાફ કર્યા દોસ્તો એક બીજી વાત કે આ ચૂંટણી માં કેટલા અમુક સરકારી માણસો એ કિરીટ પટેલ ની દલાલી કરી છેડતો ચૂંટણી વિસાવદર ની જનતા લડતી થી તમે જનતા સાથે ખોટું કર્યું છે તકે ની માફી લેજો પછી સમજીતા હોય કેમ કે આ ચૂંટણી ગોપાલ ઇટાલિયા નહોતો ગોપાલ લડતો હોય તો નો જીતવા દે તમે લડતા ભાજપ જે કઈ આપણા આગેવાનો છે એમને બનાવેલા ચીલા ઉપર ચાલવા માટે તમે મને પસંદ કર્યો છે એ રસ્તા